હા, અમારે નાનો છોકરો રોવે છે. કેમ રોશો? શું થયું? એ ભાઈ, બહુ કામ મારસ તું?
હવે મેં તો એક મિનિટ મેં ઓલા ઓલી ઓલો ઓલો
આમ જો, નાના હોય નાના, એને હાસવાના હોય, મરાય નહીં. તને કોણે મારી શું જવું? ભાઈ બહુ હું મારી? હાલો યુટ્યુબ ફેમિલી, કેમ મજામાં જઈશો મિત્રો? આજે એક મસ્ત વાત કરવાની છે, કારણ કે તમારા હિતની વાત છે. હિતની એમ છે કે કોઈ નાના માણસો હોય અને જેને ઓપરેશન કરાવવું હોય એના માટેની વાત કરવાની છે. આપણે મોટા ભાઈને પૂછ્યું કઈ રીતનું છે, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, કારણ કે એક મસ્ત એવી વાત છે કે જેને ઓપરેશન કરાવવું હોય ને નાના માણસોને, તો આપણે ટીબી ઓપરેશન કરે છે, કઈ રીતનું છે, આપણે કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બતાવે. તો મિત્રો, આજે મારા ભાઈની જ્યારે ઓપરેશન કરાવવા ગયા ને આંખની, ત્યારે એને કઈ રીતની પરિસ્થિતિ રહી અને કઈ રીતે ઓપરેશન થયું, તો આપણે પૂછીએ ભાઈને અને પછી જોઈશું. જો તમારે કોઈને ઓપરેશન કરાવવું હોય આંખીની, કોઈ ગોઢિયા બોઢિયા હોય તો મિત્રો જરૂરથી જરૂર પડે તો આપણે ભાઈને. ભાઈ
હા, સારું છે હો ભાઈ, સારું છે, બહુ ઓપરેશન સારું છે. હજારો માણસો આવે છે ભાઈ.
હા
હા, અને બહુ સારું થઈ જાય ભાઈ, ને મફતની સેવા છે ભાઈ.
હા
એક રૂપિયો ને લઈ જાય બસ ને મેકી જાય ભાઈ.
હમ.
હા, અને બહુ સારું છે, ભગવાન દયા છે, જાજો બધે ભાઈ, અને મફતમાં સેવા છે ભાઈ.
હા અને મિત્રો, મારા ભાઈ ટીમ્બી ગયા હતા.
હા.
ટીમ્બીથી પછી પછી ત્યાંથી બસ આવી હતી. બસમાં પછી રાજકોટ લઈ ગયા હતા ને ભાઈ?
હા, રાજકોટ હો ભાઈ.
રાજકોટ લઈ ગયા હતા ઓપરેશન કરાવવા. બે દી ત્યાં રોકાણા, ઓપરેશન કરીને આવ્યા. તો હવે તમને આંખે ખૂજે કે?
અને ને પૂછે, બહુ સારું છે હો ભાઈ.
હા, ફ્રીમાં, એકદમ ફ્રીમાં, અને એક રૂપિયાનો ખર્ચો નહીં. એ રીતે અમારા મોટા ભાઈનું ઓપરેશન થયું છે. તો મિત્રો, આજુબાજુને આપણે કદાચ કોઈને ઓપરેશન બોપરેશન કરો તો આપણે ટીમ જો ભાઈ જઈને ફ્રીમાં કરાવી આવ્યા છે. તો આપણે ગૌઢિયા બોઢિયા હોય કોકને તો જરૂર પડે ત્યારે ના જાજો અને ઓપરેશન તમે એકદમ ફ્રી કરાવી શકો છો.
સારું.
અને સુવિધા બહુ સારી હતી ને ભાઈ?
સુવિધા બહુ સારું છે ભાઈ.
સુવિધા બહુ સારી, બધી રીતે કમ્પ્લેટ, બરાબર, કાંઈ ઘટે નહીં એ રીતની સુવિધા હતી ને, એકદમ મસ્ત. અને હું જ લેવા ગયો હતો નાગેશ્રી. એ લોકો નાગેશ્રી લીગી મૂકવા આવ્યા હતા, ટીમ્બી ઓલ પણ નાના ઉતારી દીધા. ટીમ્બી નાની નાની બસ આવે ને તો પાછી જ્યાંથી લઈ ગઈ નાની નાની ઉતારી દે અને પછી પાછા ઘેરે લઈ આપણે ઘેરે લેવાની. પછી ના નાગેશ્રી લીગી મારા ભાઈને આવ્યા અને પછી હું એને પાછો ગાડી લેવા ગયો હતો. તો મિત્રો, જેની પાસે આપણે પૈસા ન હોય ને તો ઓપરેશન જો કરાવી નાખ્યું એકદમ ફ્રીમાં, કાંઈ એક રૂપિયાનો ખર્ચો નહીં. જો અત્યારે આગળ ટીપા નાખવા છે તો ટીપા બીપા નાખી દઈએ આંખમાં, બરાબર. કલાકે કલાકે ટીપા નાખીને ભાઈ, કલાકે કલાકે ટીપા નાખીને ક્યાંય અંજવાળામાં કે એવી રીતે એને જ્યાંથી કીધું ને એ રીતે તડકામાં નહીં જવાનું. પછી આંખમાં પાણી નહીં અડવાડ અડાડવાનું થોડું, પછી આંખમાં તો આહુડાય પડવા ન જોઈએ.
બરાબર, તો આંખોને નુકસાન થાય, એવી રીતની બધું ત્યાંથી સમજાવ્યું છે. અને જો મિત્રો આ રીતનું ઓપરેશન ને બોપરેશન ને ભાઈનું કરાવીને આવ્યા છે. અને મિત્રો જેટલા બને ને એટલા વીડિયો શેર, લાઇક અને કમેન્ટ અને ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અત્યારે આ નવરાત્રિની બેન બધી તૈયારી કે ખાંજ રમવાનું હોય ને તો આ વખત અલગ અલગ તૈયારી કરે છે મિત્રો. અને હવે આપણે રોટલાનું થઈ ગયું છે કે નહીં એ જાણી આવીએ. અત્યારે એક વાગવા આવ્યો છું, બરાબર. ભાઈને ને એને ભાભી ઘરે નથી, ગયા છે છોકરાને મૂકવા. હવે આપણે રોટલાનું પૂછી લઈએ ક્યાંક કામકાજ પહોંચી ગયું છે. તો મિત્રો આપણે જમવાની તૈયારી થઈ ગઈ છે, હવે જમી લેવું. બપોર બપોરનો સમય થઈ ગયો છે. અને ભાઈ અમારે ખાવા બે, ભાઈ પાથરવું કાંઈ છોકરાઓને કોઈને ખાવાનું? મિત્રો હાલો જમવા બેસી જાય ભાઈ, પાણી જમવા હાલો જમી લઈ. એમાં શું છે? ચાય છે એક દૂધ? હા. તો મિત્રો અમે લોકોએ જમી લીધું. હવે આ ભટુડિયાનો બધાને જમવાનો વારો આવ્યો. એક તો મોટી ભટુડી લાગે, મોટી ભટુડી સુધા, મોટી ભટુડી એક છે. હું હું જમવામાં શું શું છે?
શાક, રોટલો, શાક.
શાક, રોટલો.
રોટલો ગમે છે.
હે
શાક, રોટલો ને શાક.
મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આ સીતાફળી, કેટલા સીતાફળ છે. આ એક સામે સીતાફળ દેખાય, બે આયા નાના નાના દેખાય. આ સીતાફળી છે. એમાં શું છે મિત્રો, આ સીતાફળી ક્યારે ઉગી હતી ખબર? કે અમારે જ્યારે આનું કામ હાલતું હતું ને ત્યારે હું તમને બતાવું. કારણ કે આ લોકો આ આવડો જ્યારે બન્યો ને આપણે શું કહેવાય એવડો આવડો આરસીસીનું આવડું બન્યું ને પછી એ લોકો છે ને દાડિયા હતા ને એ સીતાફળ ખાતા હતા. એમાંથી પછી આ કોકે અહીંયા બી નાખ્યું છે, તેમાંથી આ સીતાફળી થઈ ગઈ. મતલબમાં જેટલા આના વરસ છે ને આવડું આ બનાવ્યું એટલા વરસ આ સીતાફળીના છે, બરાબર. અવળી થઈ છે, તમે જોઈ શકો છો. કારણ કે એની યાદી રહી ગઈ કે આ લોકો અહીંયા આરસીસીનું કામ કરવા આવ્યા હતા અને કાકાને સાઈડમાં બાંધવાનું કાંઈક સારું કહેવાય, એ આવ્યા હતા ત્યાર પછીનું આ સીતાફળીનું ઝાડવું રહી ગયું. પોર તો સો હાથ આવ્યા હતા, અત્યારે ખાલી ત્રણ જ દેખાય, ઝાઝા તો દેખાતા જ નથી. તો એક આની પાસે, બે ઓલ પાસે, બીજી ક્યાં આમાં દેખાય, એક અહીંયા છે, ચાર છે.
ચાર સીતાફળ દેખાય છે, વધારે ક્યાંય દેખાતા નથી, નથી ક્યાંય બીજા, બસ ચાર સીતાફળ છે. આ લોકો ઓલું નથી કહેતા કે ભાઈ અમુક અમુક જગ્યાએ માણસો આવે ખરા પણ એનો યાદી રહી જાય. એટલે આપણે જ્યાં સુધી હયાતીમાં છે ને ત્યાં સુધી યાદી રહે કે ભાઈ એ લોકોએ કામ કર્યું ને ત્યારે સીતાફળ ખાધા હતા, બરાબર. અહીંયા મિલર હાલતું હતું અને પછી અહીં બેઠા બેઠા કોઈક લાવ્યા હતા સીતાફળ, સીતાફળ ખાધા હતા, તેનું સીતાફળ બી ગયું અને પછી એમાંથી રોપડો રહી ગયો મિત્રો. એ માણસો અત્યારે કામ કરીને વીઆઈ ગયા છે પણ એની યાદી રહી ગઈ. એટલે છે ને જીવનમાં મિત્રો છે ને એ રીતની જીવન જીવી લેવું ને યાર તો આપણી યાદી રહી જાય, સમજાણ? આ લોકોની એની યાદી રહી ગઈ. દાળિયા લગભગ તરી પાંત્રી દાળિયા હતા, એની યાદી રહી ગઈ. જીવનમાં યાદી રહે ને એવું કામ કરવું, બસ એટલું જ કહેવાનું હતું. અને વીડિયો તમને કેવોક લાગે છે મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં.